નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ઉપર તમારું સ્વાગત છે. તો આજે ધોરણ 8ની અંદર જે જ્ઞાન સાધનાની પરીક્ષા લેવાની તેનું પેપર સોલ્યુશન છે. ધોરણ 8ની અંદર જે આજે 12/4/2025ની અંદર લેવાયેલી જે જ્ઞાન સાધનાની પરીક્ષા છે તેનું પેપર છે, તેનું સોલ્યુશન આપણે જોઈએ. તો પેપર જે આ પેપર સોલ્યુશન છે તે પેપર એ વિભાગનું છે અને બાકીના વિભાગ છે તે સિરીઝ પ્રમાણે તો તેના પ્રશ્ન આડાઅવળા હશે. તો આપણે સિરીઝ એનું પેપર છે તે સોલ્યુશન જોઈએ. પ્રશ્ન 1 છે તેનો જવાબ આવે છે સી. પ્રશ્ન 2 છે તેનો જવાબ છે સી. પ્રશ્ન 3 છે તેનો જવાબ આવે છે બી. પ્રશ્ન 4 છે તેનો જવાબ આવે છે એ. પ્રશ્ન 5 છે તેનો જવાબ આવે છે સી. પ્રશ્ન 6 છે તેનો જવાબ આવે છે સી. પ્રશ્ન 7 એનો જવાબ આવે છે બી. પ્રશ્ન 8 છે તેનો જવાબ આવે છે બી. પ્રશ્ન 9 છે એનો જવાબ આવે છે એ ડ્રમ. પ્રશ્ન 10 છે તેનો જવાબ આવે છે સી ચરોતર સારસ. પ્રશ્ન 11 છે તેનો જવાબ આવે છે બી. પ્રશ્ન 12 છે તેનો જવાબ આવે છે એ. પ્રશ્ન 13 છે તેનો જવાબ આવે છે બી 8. પ્રશ્ન 14 છે તેનો જવાબ આવે છે બી. પ્રશ્ન 15 છે તેનો જવાબ આવે છે બી. પ્રશ્ન નંબર 16 છે તે પ્રશ્નનો જવાબ આવે છે એ. પ્રશ્ન નંબર 17 છે તેનો જવાબ આવે છે ડી 12. પ્રશ્ન નંબર 18 છે તેનો જવાબ આવે છે બી 317. પ્રશ્ન નંબર 19 છે તેનો જવાબ આવે છે ડી VIJ. પ્રશ્ન નંબર 20 છે તેનો જવાબ આવે છે ગુણા બરાબર વત્તા. પ્રશ્ન નંબર 21 છે તેનો જવાબ આવે છે ગુણ્યા બરાબર વત્તા, એટલે કે એ. પ્રશ્ન નંબર 22 છે તેનો જવાબ આવે છે બી સેવા. પ્રશ્ન નંબર 23 છે તેનો જવાબ આવે છે બી એન. પ્રશ્ન નંબર 24 છે તેનો જવાબ આવે છે બી રેસલિંગ. પ્રશ્ન નંબર 25 છે તેનો જવાબ આવે છે ડી લોક. પ્રશ્ન નંબર 26 છે તેનો જવાબ આવે છે સી. પ્રશ્ન નંબર 27 છે તેનો મિત્રો બી અને સી બંને જવાબ આવી શકે છે. પ્રશ્ન નંબર 28 છે તેનો જવાબ છે એ 27 પી. પ્રશ્ન નંબર 29 છે તેનો સિરીઝ પ્રમાણે ગોઠવીએ તો પ્રશ્ન નંબર બી આવે છે B D A E C.
પ્રશ્ન નંબર 30 છે, તેનો જવાબ છે પૌત્ર દાદા. પ્રશ્ન નંબર 31 છે, તેનો જવાબ આવે છે બી 38. પ્રશ્ન નંબર 32 છે, તેનો જવાબ છે તે આમાંથી તમને કોમન પ્રશ્ન છે એટલે તેનો જવાબ તેના પૂરા માર્ક તમને મળી શકે એમ છે, જવાબ નથી એટલે. પ્રશ્ન નંબર 33 છે, તેનો જવાબ આવે છે ડી. પ્રશ્ન નંબર 34 છે, તેનો જવાબ આવે છે સી 12. પ્રશ્ન નંબર 35 છે, તેનો જવાબ આવે છે બી 2173 2199. પ્રશ્ન નંબર 36 છે, તેનો જવાબ આવે છે સી 70. પ્રશ્ન નંબર 37 છે, તેનો જવાબ આવે છે 21453. પ્રશ્ન નંબર એટલે કે સી. પ્રશ્ન નંબર 38 છે, તેનો જવાબ આવે છે ડી. પ્રશ્ન નંબર 39 છે, તેનો જવાબ આવે છે ડી ખિસકોલી. પ્રશ્ન નંબર 4 છે, તેનો જવાબ આવે છે સી. પ્રશ્ન નંબર 41 છે, તેનો જવાબ આવે છે ડી વાયરસ. પ્રશ્ન નંબર 42 છે, તેનો જવાબ આવશે એ એલપીજી. પ્રશ્ન નંબર 43 છે પિટ્યુટરી, એટલે કે પ્રશ્ન નંબર 43નો જવાબ છે બી. પ્રશ્ન નંબર 44 છે, તેનો જવાબ આવે છે સી જેમ પદાર્થની સપાટી વધુ તેમ તેના પર લાગતું બળ ઓછું. પ્રશ્ન નંબર 45 છે, તેનો જવાબ આવે છે 1 SZ. પ્રશ્ન નંબર 47 છે, તેનો જવાબ આવે છે સી કોઈ પદાર્થ વીજભારિત છે કે નહીં તે ચકાસવા. પ્રશ્ન નંબર 47 છે, તેનો જવાબ આવે છે બી 30 સેલ્સિયસ. પ્રશ્ન નંબર 48 છે, તેનો જવાબ આવે છે એ 25,000 SZ. પ્રશ્ન નંબર 49 છે, તેનો જવાબ આવે છે બી કઠોળ. પ્રશ્ન નંબર 50 છે, તેનો જવાબ આવે છે એ ઘર્ષણ બળ. પ્રશ્ન નંબર 51 છે, તેનો જવાબ આવે છે સી પ્રેસવેદ. પ્રશ્ન નંબર 52 છે, તેનો જવાબ આવે છે ડી ઓક્સિજન. પ્રશ્ન નંબર 53 છે મિત્રો, તેનો જવાબ આવે છે એ ક્રોમિયમ. પ્રશ્ન નંબર 54 છે મિત્રો, તેનો જવાબ આવશે પ્રાચીન વ્યુત્ક્રમણ. પ્રશ્ન નંબર 55 છે, તેનો જવાબ આવે છે બી ફૂગ. પ્રશ્ન નંબર 56 છે, તેનો જવાબ આવે છે એ ઈંડા મૂકવા. પ્રશ્ન નંબર 57 છે, ટેસ્ટ ટ્યુબ બેબીમાં બાળકનો વિકાસ અને જન્મ થવો, એટલે કે સી. પ્રશ્ન નંબર 58 છે, તેનો જવાબ આવે છે એ મરઘી. પ્રશ્ન નંબર 59 છે, તેનો જવાબ આવે છે એ મીઠું. પ્રશ્ન નંબર 60 છે, તેનો જવાબ આવે છે ડી ઝીંક. પ્રશ્ન નંબર 51 છે, 61 છે, સોરી 61, તેનો જવાબ આવે છે -20 એ એનો બે ઘાત BC.
પ્રશ્ન નંબર 62 છે, તેનો જવાબ આવે છે 240 સેન્ટીમીટરનો બે ઘાત. પ્રશ્ન નંબર 63 છે, તેનો જવાબ આવે છે 16 સેમી એનો બે ઘાત. પ્રશ્ન નંબર 64 છે તો 5.21 ગુણ્યા 10નો માઇનસ 8 ઘાત. પ્રશ્ન નંબર 65 છે, તેનો જવાબ આવે છે સી 7. પ્રશ્ન નંબર 66 છે, તેનો જવાબ આવે છે 1ના છેદમાં 2 એક્સનો 3 ઘાત, એટલે કે સી. પ્રશ્ન નંબર 67 છે, તેનો જવાબ આવે છે ડી, એટલે કે ટી બરાબર 18. પ્રશ્ન નંબર 68 છે, તેનો જવાબ આવે છે 1650. પ્રશ્ન નંબર 69 છે, તેનો જવાબ આવે છે એ 1ના છેદમાં 13. પ્રશ્ન નંબર 70 છે, તેનો જવાબ આવે છે 8, એ 8ના છેદમાં 21. પ્રશ્ન નંબર 71 છે, તેનો જવાબ આવે છે બી 100 સેલ્સિયસ. પ્રશ્ન નંબર 72 છે, તેનો જવાબ છે મિત્રો કે ડી આવે છે. પ્રશ્ન નંબર 73 છે, એનો જવાબ છે એ 389. પ્રશ્ન નંબર 74 છે, તેનો જવાબ આવે છે બી 12. પ્રશ્ન નંબર 75 છે, તેનો જવાબ આવે છે એ 4 PQ minus 3, 4 PQ plus 3. 76, પ્રશ્ન નંબર 76 છે, તેનો જવાબ આવે છે ડી 700. પ્રશ્ન નંબર 77 છે, તેનો જવાબ આવે છે સી પીનો 5 ઘાત, ક્યુ 5 ઘાત, આર. પ્રશ્ન નંબર 78 છે, તેનો જવાબ આવે છે 32,000 એ. પ્રશ્ન નંબર 79 છે, તેનો જવાબ આવે છે એ 5041. પ્રશ્ન નંબર 80 છે, તેનો જવાબ આવે છે બી દ્વિલંબ આલેખ. પછી નીચેના ફકરા વાંચી અને પ્રશ્નનો જવાબ આપવાનો છે 81થી 85 સુધીમાં. તો આપણે જોઈએ ઝડપથી કે ભાઈ પ્રશ્ન નંબર 81 છે, તેનો જવાબ છે આઠમા ધોરણના વિદ્યાર્થી માટે એ. 82 છે, લેખકનું શું નહીં ગમતું હોય? તો એમાં પ્રશ્ન નંબર બી છે, કિશોરો પશુ પંખીઓની બાલ વાર્તા સાંભળી તે. પ્રશ્ન નંબર 53 છે, તેનો જવાબ આવે છે એ દરેક 63 છે, તેનો જવાબ આવે છે એ દરેક વિદ્યાર્થીને તેની ઉંમર મુજબ શ્રવણ અને વાંચનની સામગ્રી મળવી જોઈએ. પ્રશ્ન નંબર છે 84, તેનો જવાબ છે સી આઠમાના વિદ્યાર્થીઓને પરાક્રમવાળી વાર્તાઓ કહેવી જોઈએ. પ્રશ્ન નંબર છે 85, તેનો જવાબ આવે છે સી પુસ્તકાલયમાં કિશોર માટેની વાર્તાઓના પુસ્તકો ઓછા છે.
પ્રશ્ન નંબર 86 બી, તેણીએ મોટેથી બૂમ પાડી. પ્રશ્ન નંબર 87 એટલે કે ડી, જાવા બરાબર મથામણ. પ્રશ્ન નંબર 88 ડી, ઓછી આવકવાળું હોવું. 89મો પ્રશ્ન છે દિવંગત, તો દિક વત્તા અંત એટલે એ. 90મો પ્રશ્ન છે બી, માંડ માંડ. પ્રશ્ન નંબર 91, નીચેનામાંથી કયા વર્ણનો અનુનાસિક છે? તો સી, ણ મ ન. પ્રશ્ન નંબર 92 છે કયો? પ્રશ્ન નંબર 92 એમાં એ આવે છે, ઈશ્વર જગતનો તાજ છે. પ્રશ્ન નંબર 93 બી, ચડતી પડતી. પ્રશ્ન નંબર 94 છે બી, ધૂળેટી. પ્રશ્ન નંબર 95 છે તો બી, વેણુ. પ્રશ્ન નંબર 76 છે તો મેને ઉપવાસ કિયા, ડી. પ્રશ્ન નંબર 97 છે એ, અધ્યાપક. પ્રશ્ન નંબર 98 છે એ, ઇન્સાન ઉદાસ બંદી મંદિર. પ્રશ્ન નંબર 99 સી, સંકટ સે બચાના. પ્રશ્ન નંબર 100 કે તેનો બી, વિદુષી. પ્રશ્ન નંબર 101 છે તેનો જવાબ આવે છે એ, 3 2 4 1. પ્રશ્ન નંબર છે 102 પાવર એટલે કે ડી. પ્રશ્ન નંબર 103 બી, વેન. પ્રશ્ન નંબર 104 એ, ડિકોઇટ એટલે કે ધાડપાડું. પ્રશ્ન નંબર 5 બી, સક્સેસફુલ, બી નંબરનો સાચો જવાબ છે. પ્રશ્ન નંબર 16 છે એ, વોરન હેસ્ટિંગ્સ. પ્રશ્ન નંબર 17 છે બી, ખેડા સત્યાગ્રહ. પ્રશ્ન નંબર 108 છે સી એટલે કે જીમ્સ. પ્રશ્ન નંબર 109 છે ડી, કાળી જમીન. પ્રશ્ન નંબર 110 સી, ધાર્મિક સ્વતંત્રતાનો હક. પ્રશ્ન નંબર 111 બી, બ્રિટન. પ્રશ્ન નંબર 112 બી, ગોવા, વસઈ, દીવ દમણ. પ્રશ્ન નંબર 113 સી, કોલ, સાંથલ, બસીર અને વારલી. પ્રશ્ન નંબર 114 બી, ખેડવું, વાવણી, સિંચાઈ, નીંદણ અને લણણી. પ્રશ્ન નંબર 115 પ્રશ્ન જવાબ છે ડી, ધાતુ અને અધાતુમય બંને પ્રકારનું ખનિજ છે. પ્રશ્ન નંબર 116 તેનો જવાબ આવે છે ડી, વિધાન 3 અને 4 સાચા છે. પ્રશ્ન નંબર 117 છે તેનો જવાબ આવે છે ડી, ભારત. પ્રશ્ન નંબર 118 તેનો જવાબ આવે છે બી, એકલ સંસાધન. પ્રશ્ન નંબર 119 મધ્યમ કદના ઉદ્યોગો, સી. પ્રશ્ન નંબર છેલ્લો પ્રશ્ન 20 તેનો જવાબ આવે છે ડી, ઉંમર 30 વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ. તો મિત્રો, મારો વિડીયો જો આ તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.